નમસ્કાર મિત્રો, આવો આજે આપણે સૌ કર્મયોગ એ શું છે, તો કર્મયોગની પરિભાષા ભગવાન કૃષ્ણએ ગીતામાં બતાવી છે, એના વિશે આજે આપણે જાણીશું. એ પહેલાં સદબુદ્ધિ, સદચિંતન, સદવિચાર, સદભાવ અને સત્કર્મ કરવાની પ્રેરણા આપતો મહામંત્ર ગાયત્રી મંત્રને એક સાથે એક સ્વરમાં આપણે ઉચ્ચારણ કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. યુગ ઋષિ વેદમૂર્તિ તપોનિષ્ઠ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ પોતાની પત્રિકા અખંડ જ્યોતિમાં જુલાઈના ઓગણીસો ચાલીસના અંકમાં પેજ નંબર પંદર પણ એમણે લખ્યું હતું કે દરેક મનુષ્ય આ સંસારમાં કોઈ ખાસ ઉદ્દેશથી આવે છે, તે એ વિશેષ ઉદ્દેશને પૂરો કરવા માટે પોતાના સ્વભાવ અનુસાર કર્મ કરવામાં સમર્થ હોય છે. એનાથી વિપરીત દિશામાં જવા માટે તે સ્વતંત્ર નથી. ઉદાહરણ તરીકે અર્જુનને જુઓ, પૃથ્વીના ભારને દૂર કરવાના વિશેષ ઉદ્દેશથી તેનો જન્મ થયો હતો, તેથી આ કાર્યમાં તે પરતંત્ર બન્યો. તેણે એ જ કાર્ય કરવું પડ્યું. ઈશ્વર બધા પ્રાણીઓના હૃદયમાં રહીને એમને ફરતા રાખે છે. આપણા શરીરમાં જેટલા રક્તકણ છે તે શરીરમાં જ રહેવા માટે લાચાર છે. કહેવાય છે કે આપણી શક્તિ એમની અંદર છે અને આપણે એમને સંચાલિત કરીએ છીએ, પરંતુ તેઓ પોતાના સ્થાને રહીને પણ પોતાના કાર્યોમાં સ્વતંત્ર છે.
એવી જ રીતે ઈશ્વર દ્વારા નિયુક્ત સ્થાન પર રહીને સંસારમાં આપણા આવવાના ઉદ્દેશને પૂર્ણ કરતા કરતા મનુષ્ય પોતાના બીજા કાર્યોમાં સ્વતંત્ર છે. આ એ જ મનુષ્યનું કર્મ સ્વાતંત્ર્ય. એટલે જ ભગવાને કર્મણ્યેવાધિકારસ્તે કહ્યું છે, આપણો અધિકાર માત્ર કર્મ કરવામાં જ છે. સ્વભાવ પરિવર્તન યા ઈશ્વરે આપેલા સ્થાનના પરિવર્તનમાં નથી. મા ફલેષુ કદાચન, ફળમાં તારો અધિકાર જરા પણ નથી. તેથી મનુષ્યે ફળની આશા રાખ્યા વગર કર્મ કરવું જોઈએ. તો ભાઈઓ બહેનો, આ સરળ અને સહજ કર્મયોગની પરિભાષા આપણે આપણા જીવનમાં ઉતારવી જોઈએ અને આપણે એક જ લક્ષ્ય તરફ આગળ વધવું જોઈએ. અને આપણા જીવનનું લક્ષ્ય છે કે પ્રભુએ સોંપેલા કાર્યને ઈમાનદારીપૂર્વક, નિષ્ઠાપૂર્વક, જવાબદારીપૂર્વક, પ્રમાણિકતાપૂર્વક આપણે એને પૂર્ણ કરીએ અને આપણે આ જીવનને સાર્થક બનાવીએ. એ જ આ કર્મયોગનો મુખ્ય ઉદ્દેશ છે. તો આવો આપણે સાથે મળી વિશ્વના કલ્યાણ માટે, રાષ્ટ્રના કલ્યાણ માટે, સમસ્ત માનવ જાતિના કલ્યાણ માટે, ધર્મના રક્ષણ માટે, સંસ્કૃતિના જતન માટે, સંસ્કારોના વ્યાપક પ્રચાર માટે આપણે સૌ કર્મ કરતા રહીએ. એ જ આ ગીતાના કર્મયોગનો દિવ્ય સંદેશ છે. ભાઈઓ બહેનો, આપને આ વિડીયો ગમ્યો હશે તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહિત કરજો એવા ભાવ સાથે જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.